ક્યારેક તને એવું લાગે છે કે તારા જેવો કોઈ સામાન્ય માણસ આજે તારા કરતાં દસ ગણો આગળ છે? એ પણ તારા જેવો જ હતો. એ પણ કન્ફ્યુઝડ હતો. એ પણ સ્કેર્ડ હતો. ડિફરન્સ માત્ર એક હતો: તું વિચારે છે, એ કરે છે. તું રોજ કહે છે, હું બિઝનેસ શરૂ કરીશ, હું જીમ જોઈન કરીશ, હું યુટ્યુબ શરૂ કરીશ. પણ તું શું કરે છે? વિડિયોઝ જુએ છે, ક્વોટ્સ સેવ કરે છે, પ્લાન્સ લખે છે. એક્શન ઝીરો. ઓવર થિંકિંગ તને સ્માર્ટ લાગે છે, પણ એ તને સ્લો બનાવી રહી છે. હ્યુમન બ્રેન કમ્ફર્ટ ઝોનમાં રહેવા માંગે છે. બ્રેનને ગ્રોથ નથી ગમતું, સર્વાઈવલ ગમે છે. એટલે બ્રેન તને કહે છે, થોડી રિસર્ચ કરી લઈએ, હજી રેડી નથી, કાલથી શરૂ કરીએ. આ એક્સક્યુઝીસ નથી, આ બ્રેનની સેફટી ટ્રીક છે. તને ખબર છે, નેવું ટકા લોકો બિઝનેસ આઈડિયા પર જ મરી જાય છે. દસ ટકા લોકો સ્ટાર્ટ કરે છે, એક ટકા સક્સેસફુલ થાય છે. ડિફરન્સ સ્કિલ નથી, ડિફરન્સ કરેજ છે. જે લોકો કરે છે એ પહેલેથી કોન્ફિડન્ટ નથી. કોન્ફિડન્સ એક્શન પછી આવે છે. હવે તને સિમ્પલ સિસ્ટમ આપું છું. Rule one, five minute rule. જે કામ ડર લાગે છે એ માત્ર પાંચ મિનિટ કર. Rule two, ugly start. Perfect video નહીં, પહેલો વિડિયો. પરફેક્ટ બોડી નહીં, પહેલો workout. Rule three, public commitment. કોઈને કહી દે કે હું શરૂ કરી રહ્યો છું. Shame is the best motivation. આજે દુનિયામાં બે ટાઈપના લોકો છે: એક જે વિચારે છે, બીજા જે કરે છે. વ્યૂઅર અને ક્રિએટર, ફોલોઅર અને લીડર. ડિસિઝન તારો છે, તું કયા ગ્રુપમાં રહેવા માંગે છે. જો તું અહીં સુધી વિડિયો જોયો છે, તો તું ઓલરેડી નેવું ટકા લોકો કરતાં અલગ છે. પણ યાદ રાખ, વિડિયો જોવાથી જિંદગી બદલાતી નથી, ડિસિઝન લેવાથી બદલાય છે. આજે નહીં તો ક્યારેય નહીં. હવે ટાઈમ નથી, ચાન્સ છે. Follow કરો Mindset Gujarati, કારણ કે નેક્સ્ટ વિડિયો તારી એક્સક્યુઝીસ તોડી નાખશે.